મિત્રો, તહેવારોમાં ગળ્યું ખાઈને જો કંટાળી ગયા છો અથવા તો સાંજે શાક રોટલી બનાવવાનો બિલકુલ મૂડ નથી, તો આજની રેસિપી એના માટે એકદમ પરફેક્ટ છે. પચવામાં એકદમ હલકી અને ખૂબ જ પૌષ્ટિક બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એકદમ ટેસ્ટી અને મજેદાર રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા પોલિશ કરેલી મગની દાળ લઈશું. હવે આપણે આ દાળને ધોઈ લઈશું. અહીંયા દાળને જોઈ ચોખ્ખી કરીને મેં લીધેલી છે, એટલે આપણે એને સીધી હવે ધોઈ લઈએ. તો 1થી 2 વખત પાણી નાખી સરસ રીતે દાળને ધોઈ લેવાની છે. આ રીતે થોડી ઘસી અને ધોઈ લેવાની, જેથી એના ઉપર જે કાંઈ ડસ્ટ કે પાવડર હોય એ નીકળી જાય. ધોયા પછી દાળને આપણે પલાળી દઈશું. દાળ બરાબર ડૂબી જાય એટલું આપણે પાણી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકી અંદાજે અડધો કલાક સુધી આપણે એને પલળવા દઈશું. પણ જો તમારે ઇન્સ્ટન્ટ અને ઝડપથી બનાવવી હોય તો આ દાળને પલાળવા માટે તમારે થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું. એમ કરવાથી માત્ર 10થી 15 મિનિટમાં દાળ સારી રીતે પલળી જાય છે. તો અત્યારે આપણે દાળને અડધો કલાક માટે સોક થવા માટે મૂકી દઈએ છીએ. હવે જ્યાં સુધીમાં દાળ પલળે છે ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈશું. એક મિક્સિંગ બાઉલ લઈશું અને એમાં જેટલી આપણે મગની દાળ લીધેલી છે એ જ માપ પ્રમાણે પૌવા લઈશું. આ પૌવા કોઈ પણ પૌવા ચાલે, તમે નાયલોન પૌવા લઈ શકો છો અથવા તો આપણે બટેકા પૌવા બનાવવા માટે જે વાપરીએ છીએ એ પૌવા પણ લઈ શકો છો. પૌવાને જોઈ અને ચોખ્ખા કરી લીધા છે અને હવે આપણે પૌવાને પણ ધોઈ લઈએ. પૌવાને ધોવા માટે પણ 2થી 3 વખત પાણી લેવું, જેથી સારી રીતે ધોવાઈ જાય અને એના અંદર બિલકુલ ધૂળ માટી કચરો ના રહે. હવે આ રીતે પૌવાને ધોયા પછી આપણે એના અંદરનું બધું જ પાણી કાઢી લેવાનું છે અને તૈયાર થયેલા પૌવાને પણ આપણે સાઈડ પર મૂકીશું. હવે અડધો કલાક પછી દાળને ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા દાળ ખૂબ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે દાળની અંદરનું આ પાણી કાઢી લઈએ અને ફરી એક વખત ધોઈ લઈએ. દાળને ધોયા પછી આપણે એક મિક્સર જાર લઈશું અને ધોઈને તૈયાર કરેલી દાળને એમાં ટ્રાન્સફર કરીશું. મગની દાળને પલળતા બિલકુલ વાર નથી લાગતી. એમાં ખાસ કરીને આ જે છડી દાળ આવે છે એકદમ ઝડપથી પલળી જશે. હવે દાળ ઉમેર્યા પછી આપણે જે પૌવાને પલાળીને રાખ્યા છે એને પણ ઉમેરી દેવાના છે. હવે ઉમેરીશું 1 ચમચી ચણાનો લોટ. બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટ ઉમેરીશું અને જે વાટકીના માપથી આપણે દાળ અને પૌવાને લીધેલા છે એ જ વાટકીના માપથી આપણે રવો ઉમેરીશું. અહીંયા તમે રવો કે સૂજી કોઈ પણ લઈ શકો, કેમ કે આપણે એને પીસવાની જ છે. તો આ રીતે તમારે કોઈ કટોરીને સેટ કરી દેવાની માપ માટે, જેથી કરીને ત્રણેય વસ્તુને તમે એક સરખી રીતે લઈ શકો. હવે આ મિશ્રણની અંદર આપણે 1 ચમચા જેટલું મોળું દહીં ઉમેરવાનું છે. તમારી પાસે જો છાશ હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમારે આ કટોરીના માપ પ્રમાણે બહુ ખાટી પણ નહીં અને સાવ મોળી પણ નહીં એવી 1 વાટકી જેટલી છાશ ઉમેરવાની છે. અને હવે એ જ કટોરી પ્રમાણે 1 કટોરી પાણી ઉમેરી દઈએ. ઢાંકણ ઢાંકી બધી જ વસ્તુને પીસી લઈએ. તો જુઓ, આ રીતે આપણે બેટર બનાવીને તૈયાર કરવાનું છે. અહીંયા મિશ્રણને પીસતી વખતે મારે અડધી વાટકી જેટલું પાણી ફરી ઉમેરવું પડેલું, તો તમારે જો જરૂર જણાય તો વધારાનું થોડું પાણી ઉમેરવાનું, જેથી કરીને આ કન્સિસ્ટન્સીમાં સરસ રીતે પીસાઈ જશે. હવે તૈયાર થયેલા બેટરને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
આ બેટર બનાવવા માટે આપણે અહીંયા રવાનો ઉપયોગ કરેલો છે. તો 5 મિનિટ પ્લેટ ઢાંકી એને થોડીવાર રેસ્ટ થવા દઈશું, જેથી કરીને રવો સારી રીતે ફૂલી જાય. અને ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેની ટેસ્ટી ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું 2 મીડિયમ સાઇઝના ટમેટાં, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ 3-4 જેટલી અને એક લાલ મરચું. અહીંયા ડુંગળીને આપણે 4 ભાગમાં વહેંચી લઈશું અને ટમેટાને અહીંયા 2 ભાગમાં વહેંચી લઈએ. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલને આપણે બ્રશની મદદથી ફેલાવી લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર થોડી ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે અને ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સંતળાઈ ગયા છે અને ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈએ. હવે આપણે મસાલા મેકર લઈશું. તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડો અમથો અહીંયા ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી ચટણી એકદમ ખાટી અને મીઠી બને છે. ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, ખાટો મીઠો. તો અહીંયા જો તમને ચટણીનો ટેસ્ટ ગળ્યો ન ફાવે તો તમે ગોળને સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીએ અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. જુઓ, ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કોઈ પણ ફરસાણની સાથે એકદમ ટેસ્ટી એવી લાગે છે. થોડી વાર પછી આપણે બેટરને ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા બેટર સરસ રીતે ફૂલી ગયું છે. હવે આપણે બેટરની અંદર મસાલા કરી લઈશું. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ છે એને ઉમેરી દઈએ. થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે વઘારિયાની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. આ રીતે તૈયાર થયેલા વઘારને આપણે બેટરની અંદર ઉમેરી દઈએ. આમ વઘાર ઉમેરવાથી ઢોકળા એકદમ સરસ સ્પોન્જી બને છે, ગળે બિલકુલ અટકતા નથી અને પોચા રૂ જેવા બને છે. ઘણી વખત ઢોકળા ટેસ્ટી તો ખૂબ બન્યા હોય પણ થોડી વારની અંદર જ સુકાઈ જાય છે, એના અંદરનું મોઇશ્ચર છે એ ઉડી જાય છે અને સૂકા થઈ જાય છે. તો આ રીતે જો તમે તેલ થોડું ઉમેરી દેશો ગરમ કરીને તો ઢોકળા લાંબા સમય સુધી એકદમ સરસ સ્પોન્જી રહેશે, ગળે અટકશે નહીં અને પોચા રૂ જેવા બનશે. અહીંયા બેટરની અંદર વઘાર સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને બેટરની કન્સિસ્ટન્સી પણ જુઓ, આપણે આ રીતની રાખવાની છે.
એટલે કે બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલું પણ નહીં. હવે આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ લઈશું. અહીંયા તમે ખાવાનો મીઠો સોડા પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ ઈનો ઉમેરવાથી રિઝલ્ટ ખૂબ સરસ આવે છે. થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે હાથની મદદથી થોડું ફેંટી લેવાનું, જેથી મિશ્રણ ખૂબ સરસ રીતે તૈયાર થઈ જશે. જુઓ, અહીંયા આપણું મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઉપર મેં અગાઉથી પાણી ગરમ થવા મૂકી દીધું છે અને એના અંદર એક ડીશને આ રીતે ઓઇલથી ગ્રીસ કરીને મૂકી છે. આ રીતે ગરમ થયેલી થાળીની અંદર મિશ્રણ ઉમેરવાથી ઢોકળા એકદમ સરસ સ્પોન્જી બનશે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ પર લઈશું અને ઢાંકણ ઢાંકી અંદાજે 8થી 10 મિનિટ સુધી સારી રીતે સ્ટીમ થવા દઈએ. અંદાજે 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. વાહ, જુઓ, એકદમ સરસ ફૂલી ગયા છે. અહીંયા આપણે ટૂથપીકની મદદથી ચેક કરીશું. જુઓ, કશું જ ચોંટતું નથી, મતલબ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈએ અને થોડી વાર માટે ઠંડી થવા દઈએ. અહીંયા પ્લેટ થોડી ઠંડી થઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી બન્યા છે. હજી થોડા ગરમ છે, પણ આપણે એને કટ કરી લઈએ. આ રીતે સૌથી પહેલા આપણે કિનારી છોડાવી લઈશું અને પછી કટ કરી લઈશું. આજે ઢોકળાને હું એકદમ અલગ રીતે કટ કરવાની છું, કેમ કે કશું અલગ હશે તો ઘરનાને પણ ખૂબ પસંદ આવશે, ખાસ કરીને બાળકોને. તો સૌથી પહેલા આપણે ચોરસ શેપમાં કાપી લઈશું અને પછી આ રીતે વચ્ચે કટ કરી લઈશું. આમ કરવાથી એકદમ સરસ પિઝા જેવા પીસ પડે છે. આ રીતે એકદમ અલગ શેપની અંદર બનાવીને તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર બન્યા છે અને સ્પોન્જી પણ. જુઓ, તો આ રીતે મેં બધા જ ઢોકળાના પીસને એક પ્લેટની અંદર લઈ લીધા છે. હવે આપણે એના ઉપર એક્સ્ટ્રા મસાલો કરીશું. અહીંયા આપણે બનાવ્યા છે મગની દાળના ઢોકળા. ખૂબ જ પૌષ્ટિક અને પ્રોટીનથી ભરપૂર છે. ટેસ્ટમાં એટલા લાજવાબ બને છે મિત્રો કે બધાને ખૂબ જ પસંદ આવશે. અહીંયા ઢોકળા માટેનો આપણે ટેસ્ટી મસાલો બનાવી લઈએ. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈશું અને 5 ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. આ બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું અને એમાં 1 ચમચી જેટલા તલ ઉમેરીશું અને ત્યાર પછી તૈયાર કરેલો મસાલો ઉમેરીશું. તેલને અહીંયા બહુ ગરમ કરવાનું નથી, નહીં તો મસાલા બળી જશે. થોડું જ ગરમ કરવાનું છે, કેમ કે વધારે ગરમ થશે તો મરચું બળી જશે, કાળું પડી જશે. જુઓ, આ રીતે આપણે અહીંયા એક્સ્ટ્રા વઘાર તૈયાર કર્યો છે અને આ વઘારને આપણે ઢોકળાની ઉપર છાંટી દેવાનો છે. તમે આ ઢોકળાને તવી પર મૂકીને શેકી પણ શકો છો આ રીતે મસાલો કરીને, અને ઉપરથી મસાલો પણ સ્પ્રેડ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં બનાવીને આપી શકો છો. સાંજે નાની મોટી ભૂખની અંદર બનાવીને તૈયાર કરી શકો છો. અને વળી એકદમ નવી રીતે બનેલું હોવાથી ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે છે. તો જુઓ, આપણો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. આ નાસ્તાને તમે કોઈ પણ ચટણી સાથે પીરસી શકો છો, અથવા તો આજે આપણે જે નાસ્તા સાથે બનાવેલી છે ટોમેટો ચટણી, એની સાથે એનો ટેસ્ટ અમેઝિંગ લાગે છે. છતાં પણ તમારી પાસે જો ઘરમાં ગ્રીન ચટણી અવેલેબલ હોય તો તમે ગ્રીન ચટણી સાથે પણ, ટોમેટો કેચઅપ સાથે પણ પીરસી શકો છો. ચાની સાથે પણ આ ઢોકળાનો ટેસ્ટ અમેઝિંગ લાગે છે. તો મિત્રો, આ રીતે તમે ક્યારેય જો બનાવીને તૈયાર ન કર્યા હોય તો એક વખત મારા કહેવાથી પણ ચોક્કસથી બનાવજો, તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ નવી રીતે બનાવેલી નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ નાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.